Vadodara શહેરના ઇલેક્શન વહીવટી વોર્ડ નંબર 10 વિસ્તારમાં આવતા પત્રકાર ચાર રસ્તાથી તાંદલજા ગામ સુધી વર્ષો બાદ પાકા પાયે રોડ બનવાની કામગીરી હાલ ચાલુ અવસ્થામાં છે. રોડ બનતા પૂર્વે આ માર્ગ પર નવીન ગટર લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી. તે કામગીરી કર્યા બાદ પણ ગટર ઉભરાવાની સમસ્યાનું સમાધાન ન આવતા આજરોજ તાંદલજા વિસ્તારના સામાજિક કાર્યકર અયુબ ધડકન સહિત વિસ્તારના સ્થાનિક રહીશોની ઉપસ્થિતિમાં તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જો આ સમસ્યાનું સમાધાન વહેલામાં વહેલી તકે નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. હાલ જ્યારે નવીન રોડ બનવાની કામગીરી ચાલી રહેલ છે, તો રોડ જો સંપૂર્ણ રીતે પાકા પાયે બની જાય ને રોડ બન્યા બાદ ગટરો ઉભરાવાની સમસ્યા યથાવત રહેશે તો આવનાર દિવસોમાં પાકા પાયે બનાવેલ રોડનું ફરી ખોદકામ કરવામાં આવશે અને પ્રજાના પૈસાનો વેડફાટ થાય તો નવાઈ નહીં તેમ લાગી રહ્યું છે.
આ તાંદલજા વિસ્તાર વોર્ડ નંબર 10માં લાગે. તાંદલજા જેબી પોલીસ લઈને તાંદલજા ગામ સુધી જે નવું રસ્તાનું કામ ચાલુ થઈ રહેલું છે, એ ત્યાં ગટર લાઇનનો પ્રોબ્લેમ વારંવાર તાંદલજા દરગાહ પાસેથી લઈને ગફ્ફાર પાર્ક સુધી વારંવાર ગટર લાઇન ઉભરાવાનો પ્રોબ્લેમ છે, જે અમે વારંવાર રજૂઆત કરી છે રબારી સાહેબને, કુસુમબેને, વોર્ડ નંબરના જે બી અધિકારી છે બધાને વારંવાર રજૂઆત કરી છે. રાત્રે ગાડી આવે છે તો ચેમ્બર જ્યારે ભરાઈ, તમે આપ જોઈ રહ્યા છો પાણીની લહેર ચાલુ જ છે હાલમાં બી, તો પાણીનું જે રાત્રે આવે તો પાણી હોતું નથી, તો ગટર ખાલી ચેમ્બરનું પાણી લઈને જતા રહે છે, તો એનો કાયમી નિકાલ નથી કરતા. 10 દિવસથી આ એક જ ધારું ખાલી પાણી રાતે ગાડી આવે, પાણી લઈને જાય તો અમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, સહી કરાવીને જતા રહે છે. તો હું એવું કહેવા માગું છું કે જ્યારે ગટર લાઈન નવી નાખી છે તો એને કાયમી નિકાલ કેમ નહીં થાય? એન્જિનિયર પોતાની ઓફિસમાંથી નીકળી ને સ્થળ પર આવે, એને ચેક કરે કે ક્યાં આગળ આ વસ્તુનો પ્રોબ્લેમ છે, ક્યાં સુધી આ વસ્તુ રહેશે. ને આજ તમે જોઈશો બાજુમાં દરગાહ છે, બાજુમાં મસ્જિદ છે અને આ ગટરનું પાણી છે, પબ્લિક અવર જવર મેન રોડ છે, તો આનો પ્રોબ્લેમ ક્યારે સોલ્વ થશે? તો આ મીડિયમથી કહેવા માગીશ કે આનો વહેલી તકે આની રજૂઆત કરો ને રોડનું કામ હોવાથી પાણી ભરાઈ જાય છે.
તમારું શું કહેવું છે? એન્જિનિયરોને સમજ નથી પડતી એવું માની શકાય? આ તો વર્ષોની સમસ્યા છે.
હા, એ તો તમે જોઈ શકશો કે એન્જિનિયરો આવે તો ખબર પડે ને, એમના કામદારો આવે, એમને જેટલું કે એટલું પાણીનું નિકાલ કરીને જતા રહે છે, પણ જે ટાઈમ પરથી આવે છે એ ટાઈમ પર પાણીનો નિકાલ થઈ ગયેલો હોય છે. જ્યારે સવારમાં 10 વાગે પાણીનું પીવાનું પાણી જ્યારે છોડવામાં આવે ત્યારે ગટરનું પાણીને એ પાણીનું મિક્સ થતું હોય, યા પછી જે વાપરવામાં આવતું એ પાણીથી આ લાઈન ચાલુ થઈ જાય છે. 12 વાગ્યા પછી પાણી આવતું નથી ને એ લોકો ચેક કરવા આવે બપોરે 12 વાગ્યા પછી તો એવું લાગે છે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયેલો છે.
વારંવાર તમારી રજૂઆત એક જ છે કે રોડ રસ્તા નથી, ડ્રેનેજનું પાણી ઉભરાય છે, પરંતુ હવે તો પાલિકા અહીંયા કામગીરી કરી રહી છે, નવી લાઈનો નાખી છે, પછી શું છે?
નવી લાઈન ખાલી કહેવા પૂરતી નાખેલી છે. નવી લાઈનમાં જોઈન કર્યા પછી તો ડબલ પાણીનો નિકાલ થઈ છે. તમે જોઈ રહ્યા છો, રોડ પર નીકળે છે. જે પાણી અંદર કનેક્શનમાં જવું જોઈએ એ પાણી તો રોડ પર નીકળે છે. તો શું એમને નવી કામગીરી કરી કહેવાય?
તમને એવું લાગે છે એક બાજુ રોડ વર્ષોની રજૂઆત બાદ રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે, આવી જ રીતે ગટર ઉભરાશે તો રોડ બની જશે પાકા પાયે, પછી ફરીથી રોડ પર ખોદકામ કરવામાં આવશે, શું કહેશો?
સાહેબ, એ તો
પૈસા, પ્રજાના પૈસાનો વેડફાટ પણ થશે એવું લાગે?
હા, એ તો માનવામાં આવી રહ્યું છે કે રોડનું કામ છે, રોડ કપચી નખાઈ ગઈ છે, પણ જ્યારે ગટરનો પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો રોડ પાક્કો બની ગયા પછી એ લોકો એન્જિનિયર આવશે અને કહેશે કે અમારે આ ભૂલ થઈ ગઈ, એટલે પાછું રોડનું કામ ચાલુ કરવાનું. એક તો 35-40 વર્ષ પછી રોડનું કામ ચાલુ થઈ રહ્યું છે અને ચાલુ છે, તો પછી ગટરનું કામનું પહેલો મસલો હલ કરો ને પછી રોડનું કામ ચાલુ કરો. બાકી પાછું 5 મહિના પછી આ રોડ તોડવામાં આવશે ને પાછું ટેન્ડર પાસ કરતાં પાછું બીજા 5-10 વર્ષ થઈ જશે અને પછી સમારકામ થશે, પછી ઠીંગડા જ મારવાના વાળા આવશે.
આપનો પરિચય?
અયુબભાઈ ટેલર.